સુરત મહાનગરપાલિકા એક લાખ પાંચ હજાર મતદારો છે જેમાં સુતાલીસ હજાર બસો અડસઠ મહિલા તેમજ અઠાવન હજાર ચોસઠ પુરુષ મતદારો સમાવેશ થાય છે ત્યારે ધીરે ધીરે મતદાતાઓ મતદાન મથક ઉપર મત આપવા માટે આવી રહ્યા છે બોર્ડ નંબર અઢાર માં ત્રાણું બુથ માંથી પિસ્તાલીસ બુથ સંવેદનશીલ જાહેર કરાયા છે આ સંવેદનશીલ મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે લિંગાયત પર્વત અને કુંભારિયાના આ બોર્ડ માં પચાસ ટકા બુથ સંવેદનશીલ છે બોર્ડ નંબર અઢાર માટે ભારતીય જનતા પાર્ટીમાંથી માંથી જીતુ કાછડ આમ આદમી પાર્ટી માંથી સુરજ અને કોંગ્રેસ પાર્ટીમાંથી સંજય રામાનંદી છે તથા ઓવેસી નું પક્ષ ઉમેદવાર તથા બે અપક્ષના ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે